પાંચ દાયકાઓથી સીતારામનગર તરીકે ઓળખાતા વિસ્તારને પ્રચાર માધ્યમોમાં રહેમતનગર દર્શાવતા સ્થાનિક રહીશોનું સરકારને આવેદનપત્ર. દામનગરની સીતાનગરના સમસ્ત હિન્દુ સમાજનું સરકારમાં આવેદનપત્ર પાઠવી સીતારામનગરને સીતારામનગર જ રહેવા દો, રહેમતનગરના નામે માધ્યમ ઉલ્લેખ કરનાર સામે પગલાં લેવાની માંગ. જિલ્લા કલેક્ટર, એસડીએમ, એસપી, પાલિકા, પોલીસ, રેવન્યુ સહિત સંબંધ કરતા તંત્રને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. પાંચ દાયકાઓથી મોરારી બાપુના સીતારામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ વસાહત સીતારામનગરના નામે ઓળખાઈ રહ્યું છે, ત્યારે પ્રચાર માધ્યમ સોશિયલ મીડિયામાં રહેમતનગરનો ઉલ્લેખ કરી રહેલા ઈસમો સામે પગલાં લેવા મોટી સંખ્યામાં સીતારામનગરના રહીશો હાજર રહ્યા હતા. સૌથી ગીચ વિસ્તાર ગણાતા સીતારામનગરનો ઉલ્લેખ રહેમતનગર તરીકે થતા સ્થાનિક રહીશોએ હિન્દુ હિતની રક્ષા માટે હોદ્દા લઈને ફરતા આગેવાનોને કરતા સ્થાનિક નેતાઓ ગાયબ. વારંવાર સીતારામનગરને માધ્યમોમાં રહેમતનગર દર્શાવી સોશિયલ મીડિયામાં પ્રચારકર્તાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
આવેદનપત્ર અત્યારે અમે પાઠવ્યું છે, જે કે અમે ઓગણીસો ને એંશીની સાલમાં સીતારામનગર જે બનેલું હતું અને એનું નામકરણ મોરારી બાપુએ આપ્યું હતું સીતારામનગર. એનું અત્યારે અમુક માણસો નામ બદલી કરે છે, સીતારામનગરનું રહેમતનગર લખે છે. એટલે એ બારામાં મેં આવેદનપત્ર આપ્યું છે સરકાર. જય.